Good more learning. દોસ્તો, આજના સૌથી પવિત્ર દિવસ કે જેના વિશે શાસ્ત્રોમાં અઢળક મહિમા ગાયો છે, એવા ગુરુ પૂર્ણિમા નિમિત્તે મારા દરેકને HAPPY GURU પૂર્ણિમા. દોસ્તો, આજના સમયને જો સમજવો હોય ને તો એક નાનકડી 2 MINITની વાર્તા કહીને સમજાવું. આ સમજજો, બહુ સરસ ઘટના છે. આપણે નાનપણમાં સૌ કોઈ સાપસીડી રમ્યા છીએ. સાપસીડી રમત પણ આપણે જોઈ છે. એ જ રીતે એક બાળક સાપસીડીની રમત રમવા માટે, એ રમત લેવા માટે દુકાનદાર પાસે ગયો. દુકાનદાર જોડે ગયો અને કીધું, સાપસીડી રમત આપો. એ સાપસીડી રમત ફોલ્ડ થયેલી હોય એ લઈને પાછો ઘરે આવ્યો. ઘરે આવીને જોયું તો અંદર ભૂલ, શોક થઈ ગયો. પાછો ગયો, દુકાનદારને કીધું કે મને રમત બદલી આપો, આમાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે. દુકાનદારે કીધું, હોય નહીં, લાવ. દુકાનદારે બી જેવું ખોલીને જોયું એમાં મિસ્ટેક હતી. દુકાનદારે તરત રમત બદલીને પાછી આપી અને એ રમત કેમ બદલી એના વિશે જો વિચારવા જઈએ તો ખબર પડી કે રમતની અંદર નંબર સાચા લખેલા હતા, સીડી પણ હતી, પણ સાપ નતા. દોસ્તો, આજે કહેવા માંગુ છું સમજજો કે જો એ રમતની અંદર સાપ નહીં હોય ને તો એ રમત રમવાની પણ મજા નહીં આવે. એમ આપણી આસપાસ નેગેટિવ પ્રવૃત્તિવાળા ઢગલો લોકો હશે. જે લોકો નીટ JEEની એક્ઝામ આપવા જઈ રહ્યા છે એને ઘણા લોકો ડિપ્રેસ કરશે કે તારી તાકાત નથી, તું પાસ નહીં થાય, તું કઈ રીતે ક્લિયર કરી શકીશ. આવા બધા લોકો એટલે સાપ. દોસ્તો, એ લોકોનું બી મહત્વ છે. એ લોકો છે ને એટલે તમને મહેનત કરવાની ઈચ્છા થાય છે. આ બધી પ્રવૃત્તિની સામે માત્ર ગુરુ એવા છે જે આપણને હર હંમેશ એક નિસરણી જેવું કામ કરાવે છે. હર હંમેશ આપણી અથડામણ, પડ્યા હોઈએ, દુઃખી થયા હોઈએ ત્યારે આપણો હાથ પકડીને આપણી જોડે રહીને આપણને આગળ લાવવાની હિંમત આપે છે. એનું નામ છે ગુરુ. ગુરુનો સાચો મતલબ સમજવો હોય તો ગુરુ બે પ્રકારના છે. એક ગુરુ જે તમને પોતાના સર્વાંગી વિકાસ માટે કામમાં આવે અને બીજા ગુરુ જે તમને મેન્ટલી સ્ટ્રોંગ બનાવે. દોસ્તો, આવા દરેક ગુરુને તમારે વંદન કરવા જોઈએ. એ વંદન કરવાનો દિવસ એટલે આજનો દિવસ. દોસ્તો, મારી દરેકને એક નમ્ર અપીલ છે કે આવા સાપ જેવા લોકોથી દૂર ના જાઓ, એની જોડે રહો, એને તમે સમયાંતરે બતાવો કે હવે હું એકથી શરૂઆત કરીને 100 સુધી પહોંચીશ. આ મારી દરેક વસ્તુને દરેક જણ વિદ્યાર્થી મિત્રો સમજજો અને દરેક ગુરુનું મહત્વ સમજીને આવા નેગેટિવ પ્રવૃત્તિવાળા લોકોને સાબિત કરવાનો આ દિવસ છે. પોતાના ગુરુની વંદન કરીને ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને પ્રગતિના શિખરે પહોંચો એવી મારી દરેકને અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.